સુરતના પાલનપુર સ્થિત સોલિટેર બિઝનેસ પ્લાઝામાં મોડી રાત્રે આગ લાગી હતી. આગ સોફાના ગોડાઉનમાં લાગી હતી, જેમાં કાપડ અને રૂના સામાનના લીધે ઝડપથી વ્યાપક રૂપ ધારણ કરી આગના ગોટા આસપાસના વિસ્તારમાં ફેલાતા લોકોમાં ભયનું વાતાવરણ સર્જાયું. ફાયર બ્રિગેડ સમયસર પહોંચી આગને કાબૂમાં લીધી હતી. SURAT શહેરમાં પાલનપુર કેનાલ રોડ પર આવેલ નક્ષત્ર સોલિટેર કોમ્પ્લેક્સમાં ગ્રાઉન્ડ ફ્લોર પર આવેલ ખુરશી સોફાની દુકાનમાં મોડી રાત્રે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. ગ્રાઉન્ડ ફ્લોર પર દુકાનમાં લાગેલ આગ બહારની સાઈડ લગાવેલા બેનરના કારણે ચોથા માળ સુધી પહોંચી ગઈ હતી, જેમાં 14 જેટલી દુકાન સહિત એક હોટલ પણ ચપેટમાં આવી ગઈ હતી. દંપતી સહિત 7 જેટલા લોકો ફસાઈ ગયા હતા, જેમણે ફાયરના જવાનોએ રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. ફાયર વિભાગે 2.5 કલાકે આગ પર કાબુ મેળવ્યો હતો. પાલનપુર કેનાલ રોડ પર આવેલ નક્ષત્ર સોલિટેરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર ખુરશી સોફાની દુકાન આવેલી છે, જેમાં મોડી રાત્રિના સમયે અચાનક આગ ફાટી નીકળી હતી. આગે જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેથી આગ દુકાન બહાર લાગેલ બેનરના કારણે ગ્રાઉન્ડ ફ્લોરથી ચોથા માળ સુધી પ્રસરી ગઈ હતી, જેના કારણે અફરાતફરીનો માહોલ સર્જાઈ ગયો હતો. ઘટના અંગે જાણ થતાં 4 ફાયર સ્ટેશનની 7થી વધુ ગાડી ઘટના સ્થળે દોડી ગઈ હતી. ફાયર વિભાગના જવાનો દ્વારા પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાની સાથે આગના કારણે દુકાન અને હોટલમાં ફસાયેલાનું રેસ્ક્યુ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. દુકાનોની ઉપર આવેલ 2 હોટલમાં રોકાયેલ એક વૃદ્ધા અને કર્મચારી સહિત 7 જેટલી વ્યક્તિઓને ફાયરની ટીમે રેસ્ક્યુ કરી સલામત નીચે ઉતારી લીધા હતા. જ્યારે દંપતી ત્રીજા માળેથી ફાયર એક્ઝિટમાંથી પાછળની સાઈડ જીવ બચાવવા નીકળી ગયું હતું, જેને લેડરથી સલામત રીતે નીચે ઉતારી લેવામાં આવ્યા હતા. ગ્રાઉન્ડ ફ્લોર પર ખુરશી સોફાની દુકાનમાં ગાદલા અને ખુરશી તેમજ ફોર્મ સહિતના જ્વલનશીલ સામાનને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને ગ્રાઉન્ડ ફ્લોર પર લાગેલ આગ દુકાનની બહાર લગાવેલ બેનરના કારણે ચોથા માળ સુધી પહોંચી ગઈ હતી. આ આગની અંદર 2 હોટલ સહિત 14 જેટલી દુકાનો આગની ઝપેટમાં આવી હતી, જેના પગલે દુકાનમાં ભારે નુકસાન થયું હતું.